બહેનો આટલી બધી અહીંયા હાજર છે એટલે મને મુદ્દો યાદ આવી ગયો. તમે ગમે એ વસ્તુ ખરીદી કરવા જાઓ તો બાર્ગેનિંગ કર્યા વગર તમે લ્યો જ નહીં. ભાઈઓનું એવું જ છે. એ 100 રૂપિયાનું કોક ગ્રાહક માં ઓલો શેઠ કે એટલે હાઠેથી મૂકે, પછી બેયમાં જેવી તેવડ લેવા વાળામાં ને વેચવા વાળામાં 75 સમાધાન થાય. ગમે એ ચીજ હોય ખરીદી કરવા જાય, બાર્ગેનિંગ કર્યા વગરના રેસ નહીં. એકનો એક શાક વાળો હોય, રોજ ત્યાં તમે જાતા હો તોય એની હારે કચકચ કરે, આટલું ભાવ હાલે જ નહીં. અને ઓલો ભાવ ફેર ન કરે તો મરસાન કોથમી મફતમાં છેવટે લે. હાસું ખોટું કહો બેન, આપણે વ્યવહારિક વાત, આપણે બધી આજ વ્યવહારિક વાત કરવાની છે. ગોવિંદભાઈ મને કહ્યું છે કે તમે મારી સભામાં બધી વ્યવહારિક વાત કરજો, એટલે મને આ યાદ આવી. આટલું તમે બાર્ગેનિંગ કરો છો, અમે જમીનમાં, હીરામાં, મકાનોમાં જ્યાં પણ ખરીદી કરે ત્યાં આ બધી બાર્ગેનિંગ હાલે. 70 વર્ષ આપણા દેશને આઝાદ આવી થઈ, આપણે કોઈ મેડિકલ સ્ટોરે બાર્ગેનિંગ નથી કરતા. બોલો, ન્યા એમ લખ્યું કે 80 રૂપિયા 47 પૈસા, તો 47 પૈસામાં આપણે એમ નથી કીધું કે આ તમને નહીં દઈ. એ આપણા બાધા રૂપિયામાં લઈ લે ને છૂટાઈ ન આપે ને વિક્સની ટીકડીયું પકડાવે. ગમે ત્યાં જાયજો તમે, રાજકોટના કોઈ પણ મેડિકલ સ્ટોરમાં તમારો બધાનો અનુભવ છે. પછી એ દવાનું બિલ લઈને ગયેલો માણસ ગરીબ હોય કે મિલ માલિક હોય, કોઈ દિવસ મેડિકલ સ્ટોર વાળા એની સામે નથી જોયું. એ 100 રૂપિયાની દવા હોય તોય ભલે, 10,000નું બિલ હોય તોય ભલે, એમાં કોઈ દિવસ બાર્ગેનિંગ થાય છે? કોઈએ બાર્ગેનિંગ કર્યું છે? આપણે એવું માનીને આયલા નટણ સુધી કે આમાં તો જે હોય એ બધું પરફેક્ટ જ હોય. સાહેબ, આ નરેન્દ્ર મોદીને મારે ધન્યવાદ રાજકોટની સભામાંથી ગુજરાતના ગરીબ મતદારો વતી આપવા છે કે એણે આ 70 વર્ષનું બાર્ગેનિંગ એક હારે કરી નાખ્યું, 100 રૂપિયાની દવા 20 રૂપિયામાં મળે એવા સ્ટોર ખોલી નાખ્યા. જેનરિક દવાનું જે કર્યું છે ને મિત્રો, 100 રૂપિયાની દવા 20 રૂપિયામાં મળે, 2-5 હજાર રૂપિયાની દવા કેટલાય દર્દીઓને દર મહિને લેવી પડતી હતી. એવા 10-20 દર્દીઓને હું ઓળખું છું જેને દર મહિને 5,000ની દવા જાતી હતી, એનું 200-500 રૂપિયામાં અત્યારે થઈ જાય છે આખા દેશમાં. સાહેબ, આપણે પેલું સ્ટેન્ટ બેહાડીએ છીએ, મને બેહાડ્યું છે. ભાઈ કેમ બેહાડે છે આપણને તો કઈ ખબર ન હોય. અને એનો ભાવ લાખ ઉપર હાલતો હતો, લાખ, 1.5 લાખ, 2 લાખ, 3 લાખ. અને એ બધા દર્દીઓનું કેવું છે, એ પેલા એ પૂછે કે તમે શું કરો છો? એને ખબર પડે કે આને મિલ છે, આ ફેક્ટરી વાળો છે, આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, એટલે અઢી લાખથી શરૂ થાય. અને એમ કે હું માર્કેટિંગ યાર્ડમાં કોથળા ફેરવું છું, તો કે આમાં બહુ કઈ બીવા જેવું છે નહીં, કસરત કરો ને હાલવાનું ચાલુ રાખો, તમે સાંભળી લેજો, તમે જાયજો. તો એમાં આવો આવી ભલામણ જ આવે એમ, એ કઈ સૂકવે એમ જ ન હોય.
અને આ જેવું ગ્રાહક એ પ્રમાણના બિલ થતા હતા ને સાહેબ. સાધારણ જે આપણા સ્ટેન્ટ બેહાડતા હતા, પછી અમે તપાસ કરી ત્યારે ખબર પડી જે 1,30,000 ઉપરના જે સ્ટેન્ટ બેસતા હતા, જે આપણી બનાવટના હતા, એની કિંમત કાઢી, એની મેન્યુફેક્ચરિંગ વાળાને બોલાવીને પૂછ્યું કે આ કેટલામાં બને છે. નરેન્દ્રભાઈ મોદી એને રૂબરૂ બોલાવ્યા, એને પૂછ્યું કે તું સાચું બોલી જા, બને છે કેટલામાં, નફો જે લેવો એ લેજે, એમાં અમને વાંધો નથી. સાહેબ એણે એમ કીધું કે આ 7,000 રૂપિયામાં બને છે. આઝાદીના આટલા વર્ષ પછી આ સ્ટેન્ડ કેટલામાં બને છે એવું પૂછવા વાળો પેલો વડાપ્રધાન આપણે દિલ્હીમાં મોકલ્યો. 7,000 રૂપિયા. એને કીધું તારો નફો સડાય, વેચવા વાળાનો નફો સડાય, હોલસેલ વાળાનો નફો સડાય, તમારા હગાનો નફો સડાવો. એમ કરીને એને 28,000 રૂપિયામાં ફિટ કરવાની સૂચના આપી. આજે 28,000 રૂપિયામાં સ્ટેન્ડ ફિટ થવાનું શરૂ થઈ ગયું. કોઈ ચીજના ભાવ મારી સાંભળણ પછી ઘટ્યા નથી. હું સમજણો છું ને ત્યાર પછી ભાવ જે વધે એ વધે. એ મોંઘવારીને આપણે રાજાની કુંવરી હારે હરખાવતા, એ રાતે ન વધે એટલી દીએ વધે એવું વાર્તામાં આવતું. એટલે વધે જ, કોઈ દી ઘટે નહીં. આ 1.25 લાખ ને 1.5 લાખના સ્ટેન્ડ આજની તારીખે આખા ભારતમાં 28,000માં ફિટ થાય છે ને કેટલાય સ્ટેન્ડ નખાવીને રોડ ઉપર આંટા મારે છે, કોઈને કાંઈ પ્રોબ્લેમ. પહેલી વખત આ બધું થયું, ભારત સરકાર દ્વારા આવું થયું. મિત્રો, અનેક વાતો હું તમારી સાથે શેર કરી શકું, અનેક વાતો. રાજીવ ગાંધી વડાપ્રધાન હતા ને વડાપ્રધાન તરીકે એણે એક નિવેદન કરેલું કે હું 1 રૂપિયો દિલ્હીથી મોકલું છું, ગામડે પહોંચતા પહોંચતા 15 પૈસા થઈ જાય. આ વડાપ્રધાન તરીકેનું એનું નિવેદન હતું. 1 રૂપિયો મોકલું 15 પૈસા થઈ જાય. વડાપ્રધાન તરીકે એને આ હૈયા વરાળ ઠાલવી પણ એનો ઈલાજ ન કરી શક્યા, એનો કોઈ ઉપાય ન કરી શક્યા. 15 પૈસા પહોંચે છે, 75 પૈસા ખવાઈ જાય છે. ત્યાર પછી 10 વર્ષ એની સરકાર હાલી બીજી, મનમોહનસિંહજીના નેતૃત્વ વાળી, એના વડાપ્રધાનનો આ સવાલ હતો, કોઈ રસ્તો ના કાઢી શક્યા. આ કોંગ્રેસના મિત્રોને હું જાહેરમાં એક વિનંતી કરું છું કે તમારા વડાપ્રધાનનો આ પ્રશ્ન હતો, અમારા વડાપ્રધાને એનો ઉકેલ કર્યો છે. આ એક કામ હાટું તો એનો આભાર માનો.
તમારા વડાપ્રધાને કીધું તું કે રૂપિયો મોકલું છું ને 15 પૈસા પહોંચે છે. નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા, ગ્રામ પંચાયતોને આપવાની ગ્રાન્ટ સરપંચોના સીધા ખાતામાં દિલ્હીથી પહોંચાડવા માટેની વ્યવસ્થા અમે કરી. ત્યાંથી રૂપિયો નીકળે એ ગ્રામ પંચાયતના ખાતામાં રૂપિયામાં રૂપિયો પહોંચાડી દઈએ છીએ. વચમાં કોઈ દલાલ જ નહીં, કોઈ રાજ્યની સરકારો પણ એને ન રોકી શકે. સરપંચોએ કોઈને મળવાનું નહીં, ધારાસભ્ય, સંસદ સભ્ય, કલેક્ટર, રાજ્ય સરકારના સચિવ, પ્રધાન, કોઈને નહીં. દિલ્હીથી રૂપિયો આવે સીધો સરપંચના ખાતામાં. પહેલી વખત હિન્દુસ્તાનના સરપંચોના ખાતામાં લાખો રૂપિયાની ગ્રાન્ટ આવે છે. આખા દેશના સરપંચો માટે 2 લાખ કરોડ રૂપિયા અમે મોકલીએ છીએ. 2 લાખ કરોડ રૂપિયા સરપંચોના ખાતામાં. સાહેબ, સરપંચોની કેવી દિશા હતી. હું એક વખત આ 26મી જાન્યુઆરીના કાર્યક્રમમાં એક ગામડામાં જઈ શક્યો, તે થોડોક વહેલો ગયો, પંચાયત ઓફિસમાં બેહાર્યો. સરપંચે હુકમ કર્યો એના પટાવાળાને કે પતા લઈ આવે છોકરાને વેસવા હાટુ. પટાવાળો ગામમાં આટો મારીને આવ્યો પાછો. હવે ઈ બે બહાર વાત કરી લે તો મારે આજ અહીં કઈ વાત કરવાની થતી નહોતી. સરપંચ એને પૂછ્યું કેમ ઠાલો આવ્યો? તો કે શેઠે ના પાડી, પંચાયતને ખાતે નહીં મળે, કયો તમારા અંગત ખાતામાં આપો. પંચાયતને ખાતે પતાહા નહોતા મળતા 15મી ઓગસ્ટના. એને બદલે અત્યારે તમારા ઓળખીતા ગામડાઓ, તમે અહીંયા ઘણા બધા બાર ગામથી ગામડેથી આવેલા છો, એ સરપંચોને ફોન કરીને પૂછજો કે આ વર્ષે તમારા ખાતામાં ભારત સરકારે કેટલા રૂપિયા મોકલ્યા. એ જો લાખનો આંકડો ન બોલે ને તો ભાજપને મત ન દેતા. જાઓ સાહેબ, સરપંચો ઉપર પહેલો વહેલો ભરોસો મૂકવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. ભરોસો મૂક્યો કે આ વિકાસ ગામનો જે કરશે ને એ ગામનો આગેવાન કરશે. આના પૈસા અમે આપીએ છીએ.